બરોડા ડેરીના ચેરમેન અને પાદરાના પૂર્વ ધારાસભ્ય દીનુમામાએ ત્રીજા તબક્કાના મતદાનમાં મતદાન કરી લોકશાહીના મહાપર્વની ઉજવણી કરી હતી. દીનુમામાએ પોતાના વતન પાદરાના ઘાયજ ગામે મતદાન કર્યું હતું. નરેન્દ્ર મોદીજીના વિકાસ કાર્યોને લઈને ગુજરાતની જનતા ભાજપને સ્પષ્ટ બહુમતી મળવાનો આશાવાદ તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે મતદાનની તારીખ છે. ગુજરાતમાં ચૂંટણીનો માહોલ બરાબર જામેલું છે. નરેન્દ્રભાઈ મોદીજી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી, એમાંય ભાજપ પ્રમુખ સી આર પાટીલ સાહેબે જે પેજ સમિતિ નામનું હથિયાર તૈયાર કરેલું છે, ગુજરાતમાં લગભગ બોતેર લાખ જેટલા પેજ સમિતિના સભ્યો છે અને આ ચૂંટણીમાં રંગ લાવશે. પાર્ટીને અને તમામ આગેવાનોને વિશ્વાસ છે કે પેજ સમિતિના સભ્યો વફાદારીપૂર્વક કામ કરે છે અને ચોથી જૂનના દિવસ પાદરા તાલુકામાં લગભગ ગયા વખતે પણ જેટલો લીડ હતો, લગભગ સિત્તેર હજાર મતનો, એ જ રીતનો ભારતીય જનતા પાર્ટી લીડિંગ પાર્ટ પાદરા તાલુકાનું કરશે એવો આશાવાદ વ્યક્ત કરીએ છીએ.